નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલ હોલી ચાઇલ્ડ શાળા પરિવાર દ્વારા અભિવ્યક્તિ ઓગણીસમો વાર્ષિકોત્સવ યોજાયો. કાર્યક્રમની શરૂઆત કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર તેમજ શાળાના ટ્રસ્ટી અને પ્રિન્સિપાલ સહિતના લોકોએ દીપ પ્રાગટ્ય કરીને કર્યો. કલોલ પંચવટી વિસ્તારમાં આવેલ હોલી ચાઇલ્ડ શાળા દ્વારા શાળાના કમ્પાઉન્ડ હોલ ખાતે અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના બાળકોના હૃદયના ભાવો, મનના વિચારો, શબ્દો, સંગીત, નૃત્ય દ્વારા અલગ અંદાજમાં રજૂ કરવામાં આવ્યા, જેમાં બાળકોએ નરસિંહ મહેતાના ભજનોની તમામ આવનારા મહેમાનો અને વાલીઓને ઝાંખી કરાવી, જ્યારે નાના બાળકોએ નાનપણને દર્શાવતું અડકો દડકો ગીત પર સૌ કાર્યક્રમને નિહાળવા આવનારા તમામના દિલ જીતી લીધા હતા. કાર્યક્રમને નિહાળવા આવનારા તમામનો ટ્રસ્ટીગણ અને પ્રિન્સિપાલ તમામે સૌનો આભાર માન્યો કે બાળકોની અંદર છુપાયેલી શક્તિને બહાર લાવવાના હેતુથી દરેક સ્કૂલ અને કોલેજમાં વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આને લીધે જ બાળકો પોતાની સ્કૂલ અને કોલેજનું તેમજ તેમને શિક્ષણ આપનારા ગુરુનું પણ નામ રોશન કરે છે.
નમસ્તે. આજના શાળાના ઓગણીસમા વાર્ષિકોત્સવ નિમિત્તે આપ સૌનું અમારા સૌ વતી ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. શાળાના ટ્રસ્ટી આદરણીય Shri Rakesh sir, Kamlesh sir, Harish sir, અહીંયા આજે ઉપસ્થિત આપ સૌ અને અમારા ખાસ કરીને નાનકડા ભૂલકાઓ જે પ્રોગ્રામ માટે ખૂબ ઉત્સાહથી તૈયાર થઈને અહીંયા બેઠા છે અને એમને તૈયાર કરનાર સંપૂર્ણ શિક્ષકગણ, આપ સૌને યાદ કરીને ખૂબ આનંદ થાય છે કે આપણે સૌ આજે એક સરસ અભિવ્યક્તિ નામે વાર્ષિકોત્સવ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ અભિવ્યક્તિ વાર્ષિકોત્સવ આપને ખ્યાલ છે એમ કે આપણે એક તારીખે કરવાના હતા, સોરી બે તારીખે કરવાના હતા શનિવારે, અને જેને બદલે આપણે આજે સોમવારે ચાર તારીખે કરી રહ્યા છીએ. આપ સૌ એનું કારણ જાણો છો કે અચાનક જ જે બપોરે વરસાદ આવ્યો અને આપણે આ મેદાનમાં જે પાણી ભરાઈ ગયું અને આ કાર્યક્રમ સમયસર ન કરી શક્યા. હવે જો આ કાર્યક્રમ આજે કરી શકીએ છીએ તો એનો સંપૂર્ણ શ્રેય અમારા ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ અને એ દિવસે જે હાજર હતા શાળામાં એ શિક્ષકોને જાય છે. આ મેદાન જ્યાં આપ બેઠા છો ત્યાં થોડોક ઘણો પણ વધારે વરસાદ આવે તો પહેલી વાર ખૂબ પાણી ભરાઈ જાય છે. વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટમાં ઉતરતા એને ખાસી વાર લાગે છે, તો લગભગ ત્રણ ચાર દિવસે આ મેદાન કોરું પણ ન થતે. એ મેદાન આજે સૂકું છે અને આપણે સૌ એની ઉપર બેઠા છીએ. તો એ જે પાણી કાઢવાની કામગીરી કરી એ સંપૂર્ણ ટીમને અત્યારે યાદ કરીને એમના માટે ગર્વ લેવાનું મન થાય કે અમારી પાસે આવી ટીમ છે. અને એની નાની વિડીયો ક્લિપ, અમારા કામની નાની વિડીયો ક્લિપ તમે હવે સ્ક્રીન પર જોઈ શકશો કે અમે કેવી રીતે અમારી આખી ટીમ, ખાસ કરીને ધોરણ અગિયારના અને નવના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ જે કામ કર્યું. પ્લીઝ, આ મેદાનની પહેલા દિવસની સ્થિતિ.